ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 8 અને આજ જો પાછા સ્વેટર પહેરવા પડ્યા ને એવી ટાઈટ પડે અને સવારની બહુ ટાઈટ છે. અને જો મારી ગોપી આજ મોરી છે, ઘુમરા ઘુમર થઈ. ડૂસો નાખ્યો તો તે ખાધો. પાછું પહેલું વેતરું છે ને એટલે બિચારીને પાછી એને ઊભી થઈ જાય છે ઘડીકમાં. જે આપણે ગાયું રાખતા નથી ને એટલે એટલો બધો કંઈ અનુભવ નથી, પણ તો એ જ સવારની હે ને ગોપી મોરી છે, પણ બેહતી નથી. બેહે ને તો એક ફેર ખરી આવી ગયા પાછી ઊભી થઈ ગઈ. ગોપી બેહી જા, ગોપુ બેહી જા, હેઠી બેહી જા, હેઠી બેહી જા, બેહી જા હેઠી. વાતું ના કરો, બેહી આગળી. પગ પસાડે, લતું ઉલારે. હા હા બેઠી. ત્યાંથી પોદરા ઢેડી લે, પાવડી લેતા હોય, પાવડી લેતા અહીંયા પોદરા ઢેડી લે. જો ખરી દેખાણા થોડા થોડા, એના પોદરા છેટા કરી નાખું. હવે ઊભી ના થાય તો સારું. હા હા, પણ તું જ રાયડું નાખો, અમે નથી બોલતા. છે શેરું જો આ બધા નીણ કરવા માંડ્યા. કાંઈ કા ન કરે ને ગોપી બેહે નહીં, પછી તગારા ખખડે ને એટલે તોય બે ત્રણ ફેર બેહીને ઊભી થઈ ગઈ. જેવી બેહે ને એવી ઊભી થઈ જાય કે જસ્મીન ને ફટાફટ નીણ માંડ્યા કરવા. કાં જસ્મીન? હા, નકર બેહે નહીં.
નાખજે ને તો આ 2 મિનિટમાં તો કાંઈ નહીં.
પણ એ બેહતી જ નથી, નાખો કે ના નાખો.
એ પણ એ તો
એને તો આપણે હે ને સવારમાં જ ખવડાવી લીધો ડૂસો. અને આ બધાને નીણ બાકી હતી તો હવે કરે નીણ. આગળ ઉડાડીએ જા એવી છે. એ ગાંડી શેરું ગાંડી છે. અને જ્યાં હનુમાન ચાલીસા ચાલુ છે. રાયડું જ નાખો મને.
હવે સોયણા અને રીબડી ને બે રીબડી બહાર નીકળે.
આની કરવાની પડી નહીં જવાની.
નાની નાની.
વાની ખામણા આગળ પડી.
જરાક નોટલી આવડે ને નહીં. શનિવારે શનિવારે તો આ વગા કે મને લઈ લઈએ. તું રસિક આમર કે કરે ને. હા, એને હું હું નથી, મોઢું આવી ગયું. હે.
એવડો કચ.
ઊભી થઈ જા. અરે ઊભા જારવત ખરા, આ પાણ તો લઈ લે.
એમણે એમણા મૂકી આવીને.
આને સાટવા દેવાય કે ના? હે, તો સોરા ઈમણું જ લઈ લે. બસ બસ ગોપી, ઓ બાંધ દે, બાંધ દે ઈ બસ.
કેમ જો વાછડો આવ્યો હે, રાતડો બધું. એ છોરા,
તને શું થાય? હું પડી ગયો.
નંદી મહારાજ છે, નંદી મહારાજ. હા.
સાટવા દે. એ નીરજ નીરજ, બસ બસ, હવે મૂક દે, મૂક દે. મારીએ નહીં ને તો વાંધો નહીં. હું
ગમે જ ને, લે એને તો ગમે ને.
જરાક સેટેલું રાખજે તો ક્યાંક સાટવા વાળા ફૂટ બસ.
એ કેવો અસલનો એવડો કઈ મોઢું જોઈ લે, કેવો ટુકડો છે અસલનો, ડગડગે.
બે ગોપી, એ નાખો સોરાવ તારવી.
પણ પુગાતો નથી, જરાક પાસે મૂક.
બસ પથરી નાખ. ન એ આ કોને હવે ઈ પાસે નહીં જવા દે. સેટો જાન તું વાસેડાથી
લતું જો ઉલા રે.
મારીએ લત ફેરવા. ઈ તો કહું કે એની પાસે જાવ માં તમે. જો ઈલા એમ કહે કે વાસડો હે ને ધ્રુજે છે, તી કે સાફ કરી નાખું. એટલે ઈલાને કહું કે બહુ તું છે ને દેજે મને કર, વાંથી ગોપી તોડાવી અને વાસડા પાસે આવીએ ને તને ભેગી લેતી જા.
ડાયરેક્ટ મને મારી
જો ખાવા માંડે ગોપી.
કાન કેવા
હે, તું ઝટ સાફ કરીને એની પાસે નીકળ. અમારા હું આ પહેલી વાર છે ને આપણે ગાયનું કોઈ દી અનુભવ નમરે આમ ખબર, પણ એને એમ થાય કે આને શું કરે છે. ઈલા તોડાવીએ, ભાગી જાજે ફટાફટ. હા, સણવાઈ જાય ભીહું ને ગાયું ને ફેર એમ. બસ એ ગોપુ, એનો ડૂસો નાખવો મારે.
ગોદડા ઉપર ધ્રુજે હો.
પણ હવે અમારી ઈલાબાઈ મીને હે ને જે તેલ ને બે બટકા ખાંડના મૂક્યા તો ઘડીક વાર હસવાણી, જીરીક વાર ધીરી પડી જાય.
આખી રાયડું દેતો તો ડાયરેક્ટ રાયડું માંડ્યો દેવા.
ઝડપ કરી કે હા, નથી કોઈ લઈ જતું.
આ તો તેડાઈ જાય એવડું કઈ છે.
હા, પ્રથમ તા તું છે ને એકવાર નીકળી જાય ત્યાંથી ઓઢાડીને. બસ પાસે રહેવા દે, પાસે રહેવા દે. હેઠો ધ્રુજે ભલે.
ધ્રુજે, આખો ધ્રુજે.
હવે જોઈ ગોપીને કંઈક ખાવા દે ની.
હાલો તો જો હવે અગ્નિ હે ને ગોપીને દોવી હે કા, ધડબડાટી બોલાવાની છે, ધડબડાટી. અને આને છે ને ટાઈટ છેડી છે, ટાઈટ ઉતરતી નથી આ ઠેબડું. હમ એ ગટુ, હાલો, ભૂખ લાગી ને? તો ઝીંકુડી જ મોઢડી છે. હા, મને બહુ ગમે બદુડા અને ઝીણો ઝીણો, પણ એને ટાઈટ બહુ ચડી ને તે જો ડબલ વાળું કરીને ગોદડું ઓઢાડ્યું. જાય તો કેવી છે ભૂરી ભૂરી.
ત્યાં મૂકી દે, લઈ લે. હાલો બદડા લ્યો અને હું બોલી.
ચાલો બદુડા, ચાલો આ ઉતાર લઉં ગોદડું. મમ્મી, હે મમ્મી, હું અહીં સુધી તેડીને લઈ આવી હતી. મને છે ને બહુ વાલા લાગે, એટલે બહુ વાલા લાગે.
હે
ગુટુ ગુટુ ગુટુ.
ઈ તો ભાઈ જીવ હોય, પણ મેરી તું ધ્યાન રાખજે ને હું
હાલો તો હવે એ પણ ને જારે જ ખરો જરીક, એ તો પછી રહી જાય ઊભો, પછી બધી ખબર પડશે. ટાઈટ બહુ પડે. પાછું ગોદડું ઓઢાડી દેજો.
અરે આ મને ખબર છે તારે ખાવું.
પગલ્યું ને.
પેલા બધું ધાવે ધાવવા દે, પછી ખાવાનું કરજે હો.
નંદી મહારાજ છે, નંદી મહારાજ. હાલો ઊભો થા. હા હા, ટીલકા હે થોડા થોડા. એ એ એ એ હા હા,
એ તેડવો પડશે ડરથી.
અરે આઈલો આવ પટ્ટી.
ચીંકુડો કચ છે હાવ.
જરા ઊભો, જરાક ઊભો ઊભો રાખવા દે.
હા, ઈ પ્રથમ ઉભાડતા શીખવાડાય ખુશ કેમ બાકી
ટાઈટ પડે ને એટલે. હા, હજી છે ને ભૈરો હે ધૂળવાળો, પણ એમને બેઠો તો ગોદડું ઓઢીને કયું ના મોઢડી સાફ કરી હજી.
હજી એને ઉઠતા ના આવડે.
હું વાહે દોડીએ 2-3 દિનો થવા દે પછી. ઝીણો ઝીણો હે બિસારો, પછી તો આપણે ખબર ના હોય બધું એવડું કજું.
આલ્યો અંજવાળવા લાગો.
આખું ઘર થયું બટકા ભરતી હવાઈ નહીં નકર હે ને ઘડીક વાર સાટવા મૂક્યો તો
બસ બસ,
ગામડી વાત દે.
તું આ લઈ આય તો ખરો.
ઈ તો આવીએ બટકો ભરે છે. બસ બસ ગોપી બસ.
ડામણી બંધ રાતું બંધ સેટા રહેજો. હજી ડામણી પછી વરે ધ્યાન રાખજે. આવી ધવરાવે જસ્મીન, તું લત ના મારી, એનું ધ્યાન રાખજે. બસ તાર પપ્પા રોગા ઉભા લે સેટા, નકર આ
ખંજવાળ. તું ભાઈ ને ડામડી
અહીંયા પાસે જાય તો.
ડામણી જ ના વરે, ડામણી તો વાસણું લેતી જાય.
એ ઊભું ન થકતું એકતા.
હલો તો જો આજ બપોરામ છે દાળ ભાત અને રોટલી અને છાશ. છે ને આ છે આપણી મસ્ત મજાની દાળ. તો હલો બપોરા કરવા બધા ગરમા ગરમ દાળ ને ભાત. દાળ ભાત હોય એટલે આપણે કંઈ ના જોઈએ, શાકની જરૂર ના રહે. જયદીપભાઈને એક ના ગમે, પણ આજ તો એ ખાઈ લે ત્યાં થાય. આજ આપણી ગોપી વિયાણી અને દોવા દેતી નથી, એવું બધું છે, ધમપસાડા હાલે છે એના, એટલે કંઈ એટલો બધો ટાઈમ નથી જડ્યો. તો એ રોટલી ને દાળ ભાત ને એવું તો ફટાફટ બનાવી નાખ્યું, મોડું થઈ ગયું. હાલો તો આપણે જમી લઈએ. અડધા જમી લીધું, હું જયદીપ બે જ બાકી હે.
આપણે આને છે ને થોડુંક ખીરું પાઈ દીધું અને જો કે હું ગોદડા ઉપર બેસી ગયું. હા, અને ગોપી છે ને જરાય સંગ જ નથી કરતી વાછડાનો. ને નામ આપણે મસ્ત રાખ્યું હોય એક બે દિવસમાં વિચારીને પછી. કેવું મસ્ત ગોલું મોલું છે જો ઝીંકુક એ. અને માંડ માંડ હેને આપણે થોડુંક દોયું. ગાયું કોઈ દી રાખતા ના હોય ને એટલે અનુભવ એ ના હોય ને. વાયડી બહુ છે મારી ગોપી, ધમ પછાડા કરતી હતી બીજી રીતના. અને જાગણી ખાણ ખવડાવ્યું અને એમાં એને જરાક આમ ખીજાવાઈ જાય તો તરક.
અઠવાડિયે મેળી આવે તો સારું.
હા, અઠવાડિયે માંડ માંડ મેળી આવ્યો જતા ઈ વાયડી કે હું હાવ.
પાછો વાસડા ના થવા દે ને.
હા, વાસડાને જરા એડો નમરે સાટવા અહીંયા મૂક્યો તો માંડી બટકા ભરવા લેવો પડ્યો તરત જ. નકર વ્યાણીને ત્યાં આપણે વાછડો મૂક્યો તો પણ એને બટકા માંડી હતી ભરવા. અને લતું મારે પેલવેતરી છે ને એટલે એટલી હજી ના હોય સમજ. તો હાલો હવે છે ને આજ થોડો ઘણો જે વ્લોગ ઉતરો, આજ તો આખો વ્લોગ આમનામ જ હે, આખો દી આપણે આમનામ જ હતા. અને જ્યાં કાન ચડાવે થોડુંક પેટમાં પડ્યું, બાકી હા જીનકુડુક જ છે. દૂધ પીહે ને એટલે અલામો થઈ જાય પછી. કાન કેવા દેખાય હેઠા, મને તો બહુ જ ગમે જીનકા જીનકા પાડેડા ને વાછેડા. અને જો માલ બંધાઈ ગયા ને બસ ભેહું દવાની તૈયારી છે. ને આ બધાને અગ્નિ બાંધીએ બેકને બાયણે, બાકી બીજા બધાને અહીંયા ને અહીંયા રહેવા દે. અને મારા પપ્પા જો હિંડોરે હુતા હુતા હિંચકા ખાય છે. ગામમાં નથી જવું તમારે? હવે જાહે ટાઢાપોરના કેટલા વાગ્યા? 5:30 ઉપર થઈ ગયું ને આજ થોડોક વ્લોગ મોડો આવીએ. આમાં બધા હે ને શું કહેવાય મૂંઝાણા હતા તી મોડું થઈ ગયું. મારવા ના ધોળાયો ગોપી. હાલો તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.